કે તેતરો મારો પારણીએ ઝૂલે રે, તેતરો મારો પારણીએ ઝૂલે રે. બોલ કોઈ હે ન મારતો. એટલા બધા પૈસા ખર્ચ્યા તો
અરે આ ઘઉં બીજા લઈ રહ્યા.
શંભુબા, ઘઉં બહુ લીધા કે ના?
હા હા હા, લીધા લીધા.
અલે આ શંભુબા, આ તેતરો જો જાય
એ તેતરા
શું હે ભાઈ,
ચો જોઈ એવા ખરાબ બપોરે?
તો જોઈ તેતરા.
મરવા જવું આબુ મરવા તમારે
એ એવું તારે શી વળી દુઃખ પડ્યું?
એટલે તારા શું દુઃખ છે?
દુઃખ તો ઘણું બધું હે. આબુ દોડો મરવા તમને લઈ જાઓ.
ના ના, કોઈ દાવ ના, હેડ ઘેર હેડ.
જાડો ભાઈ,
એ બેટા, આ તો રોજ એવું કે જા દે હો મત તું.
હા,
આ તો રોજ એવા નાટક કરે.
હા, જા દે.
નહીં નાટક, આબુ દોડો તમારે.
ના ના, હવે કાકા તમે લઈ જાય તું તાર મત.
રોજ જેને હેચકો ખાઉં લે મરવા જવું તો છેલ્લે છેલ્લે હેચકો ખાઈ મરું, નકર મારા હાથમાં રોજ હું હેચકો ખાઈ જા તે આવતા વાળો બી ભાઈ.
અવાજ આવો.
તેતરાને તો જીવવું એ ગજબ, મરવું એ ગજબ, એટલે છેલ્લો છેલ્લો હેચકો ખાઈ લઉં. કે તેતરો મારો પારણીએ ઝૂલે રે, તેતરો મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે. ઘણા ઘણી થઈ ગયા હવે પછી મોત પોકાર કરી એવું લાગે ખરેખર. કેન્સર વધી ગયું. હા, ખૂબ કરું. I miss you બેટા, હું તો ખૂબ મિસ કર્યો. હું મરે પણ મારો આત્મા હોય જ ભટકશે. આ જ હેચકો ખા. જોઈ રહ્યા ને તમે, જોઈ રહ્યા કે આવો જગ્યા રાખજો થોડી શેકડી તો છઠ્ઠા મારથી પાડી મરી જવું. આટલા બધા પૈસા વાપર્યા તો ઢોરોમાં બહેરોમાં કોઈ હમો આવતો નહીં. હવે ખાઈ પીને હવ ઉતર્યો હતો, મરી જ જાવો તારે તો. દસ લાખની હાડી લઈ આલી, પાંચ લાખની પાયલ લઈ આલ્યો, તો એ માથા પડી લો માથા પડી લો અમાર તો તો ન જીવ, મરી જ જાવું તારે હાવ ખર. ભગવાનમાં આવું, ભગવાન આવું, મુआ માં નહીં જાઉં. બસાવાય આવતું નહીં મારું બેટું.
બીક લાગે, મરું કે ન મરું? અલ્યા તારી જો કરે મારા હાથ તો ગોવા છતાં હું મરવા હેડ્યો. એટલે માણસ હાથ નહીં તો જો છો નાચે. મારે પૂછવું પડશે. પૂખું ના હું કારણ છે ને નાચવાનું, પાછા મારા હાથ પગમાં હાથે તો હું મરવા હેડ્યો જાય એટલે પૂખું એટલે કારણ હું છે પાછા મરવા આવું હું.
有人。
એટલે તારી મારે તો હાથ પગ વધાઈ તો હું મરવા હેડ્યો તો હાથ નહીં તો નાચા લ્યા તો.
શું થયું?
એટલે ભાઈ ચેમ નાચો તમે? તમારા હાથ નહીં, મારે તો હાથ પગ તો હું તો મરવા હેડ્યો તો તમને જોઈને પાછો આવ્યો હાલ.
તે મુકો મુએ દુઃખનો ના નાસ્તો પાછો.
તમે કઈ ના ઓમ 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 નાચતા હતા.
અલે એ તો ખડા હોય એટલે હું હું કરી દઉં.
એટલે આ તારી
હું એ તમારી જેમ દુઃખી જ છું. આ જોજો, આ હોય, આ જોજો, હું એ દુઃખી જ છું તમારી જેમ. આ તો ખડા હતી એટલે હું કરતો હતો.
એટલે નાચો.
તાણે
એટલે હું તો મરવા હેડ્યો તો તારે
ચો દાદા મરવા
ઉપર ચડ્યો ઉપર હું તો પડી મરી જાઉં. આ તમે જોયા નાચતા હું જો હાથ નહીં તો માણસ નાચે.
તો એના કરે તો મરી જાવ તો સારું. તો આ જોજો, ન મર્યા કે ન જીવતા રહ્યા.
એ તમારા હાથ ચેમ નહીં એવું થયું કારણ શું હોય?
અમે તમારે જેવું વિચાર્યું હતું કીધું પડીને મરી જાય તો શું થાય?
હા
આ બે હાથ ભાજી ગયા તો ડોક્ટર કાપી નો ગયા.
તો તો રેબાન થયું એમ.
તાણે
તો તો ભાઈ મરાય ના તારા આપણે કેન્સલ.
મત મારો એના કરતા મારો તો આખા મરી દો પછી.
ના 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 મરીએ ને હવે
આ જોજો, આ
ખણા હવે.
આ ખરા ખો
અરે રે રે રે
ખાણવાની તકલીફ, બધી તકલીફો.
બધી રીતે તકલીફ છે અમારે તો.
તો મારે આવી દશા હોત તો મારા પગ ના હોત, એક પગ કદાચ ભાઈજો તો મૂચી તો નાચો તો ના.
તાણે વળી હા આ જોજો,
આ તમે બે હાથ વગર નાચો, મારા પગ ભાઈજો તો કદાચ હું નાચો તા આમ નાચો ને.
આ તો આ એમ કરવું પડે તાણે.
લો ખણિયા લાવ તો ખણાવો.
ના હવે ના ખણવા ખણશો તો આ
આયા
આ રીજો, આ અમારા આ દેશી ઓમ ખણી લેવાનું.
હું તમારે ઘેર જઈને તમારો ફોટો મને પકડાવજો ઘેર.
એટલે મરે નથા જો જીવું છું તાણે
એમને વાત તો ભળો કે તમારા નામનું રોજે અગરબત્તીઓ કરી બે.
ચમ.
આ તાણે તમારું જોઈને જીવ બચ્યો મારે, હું પાછો આવ્યો.
હા હા એ વાત સાચી.
મસ્ત મોગરામાં હાર ચડાવ્યો ફૂલ ઉપર, ફોટા ઉપર ના અગરબત્તીઓ કરી બે.
હા એટલે મરી ગયો હું.
હો, આ ફોટો પકડજો ઘેર.
અરે પણ હું મરી ગયો છું.
ખરેખર તો મારા માટે ભગવાન થઈને આયા. બે હાથ ભાજેલા આવો તો હારા કેવો.
પગ પકડો.
મારા ભાઈને પકડે પગ તો જો બચી ગયો હું, પટી ગયું.
આમ તો કે ભગવાન આયા. જો આ આ જો કરી રહ્યા, આમ તો કે ભગવાન આયા.
હવે નવું જીવન મળ્યું મને, હું મસ્ત રોમાંચક રીતે જીવ્યો.
આ જીવજો પરા. આ યાદ કરશો એક દાડો, આ બોડા કાકાને યાદ કરશો એક દાડો તમે.
હા, તે બોડા કાકાને કરશે ને યાર.
હા
ખરેખર હા, બચી ગયો.
બીજી
હાય, મસ્ત જિંદગી જીવ, બધું જીવ ભોળા મારે, પણ ટેન્શન જ કરવું ન હે. મસ્ત જિંદગી જીવવી હવે.
અલ્યા અલ્યા,
અલ્યા, મરવા જતું ત્યાંથી પાછું આવી દે. અમને તો અમને બીવરાવતું હતું કે મરવા જઉં છું.
તમે તો નડ્યો છું, આ જીવ તો એ નડ્યો છું તમારે તો.
તે નડદ કે તારા હવે ખરા બપોરે બીજા અમે તારી ચિંતામાં બેઠા છીએ, ઘેર ના જ્યા.
તો આયા હો ચેડી, તાણે આયા હો ચેડી.
અમે કેમ કે પડે તો જઈએ, પછી દવાખાને જઈએ એટલે ખબર પડે.
હા શંભુબા, હું તો ચેટલો રાજી હતો. પણ સોણ છે મરવાનો, કોઈ ન મરા, હું મરે?
તમારે છે મારવા માગો, તમારું જુએ હે.
હારું મર્યો તો જતો ને
જો તો મરવા.
તે.
આ તો રોજ નાટક કરે લે.
પણ પેલા કોક બાજુ, પેલા બાજુ ગોમના હતા, પેલા બોર્ડ કોકો બે હાથ વગરના
હા
હા
ઉપર ચડ્યો, પડવાની તૈયારી કરી ને જોઈ નાચતા હતા ઉભા પાઈ રહ્યા.
હા હા હા,
તે હું કીધું મારા હાથ પગ કમ્પ્લીટ હાજા હી, હાથ નહીં તો નાચી ચેમ કીધું. હું ભાઈ પૂખવા હું તો પસા મારું કીધું આઈને.
પણ એ બોડા કરો સમજી ગયા કે આ એ મારા જેવો ગોળો છે કે તે એ ચડ્યો તે હવે આવો થઈને આવશે.
એ તો ગોડા નહીં, વાત તો હભળો પેલા તમે મારી.
તો હું થયો પણ
ઉપર ચડ્યો પછી નેચા આવ્યો પૂખવા. હું કીધું ચેમ નાચો તમે?
હા
એટલે કે એક ફરક હું મરવા ચડ્યો હતો, તે પડ્યો કે તો બે હાથ ભાજી ગયા મારા વખતે, હાથ કપાવવા પડ્યા.
હા હમ હા
તે કે મારા હવે અત્યારે ખણ આવે એટલે કે નાચું શું કરું, કે કોણ ખણ મને કે
હા તો ખાલી આવી ભેગો ભેગો એ રાજી થયા કે આ એ મરવા જ જો, મરવા દે મરવા દે. એમાં એમાં એ અડધા ખુશ થયા છે.
પછી મર્યો પણ પાછો આવ્યો હું ન મર્યો કે પાછો આવ્યો કે
તારો જીવ ન ચાલે મરવા ને.
એ ન ચાલે pethyo કર્યો તને તો માર્યો તારી લોકાય કરી મર્યો હું તું જોઈએ યાદ રાખજે તું.
અરે હેડ હેડ તાર મનો આયા.
ઓ હા, તાણે આવજે રે મારા ઘેર ઉછીને
એ
હાર હાર
પૈસા લેવા.
બેટા એમાં
તાણે
હેડ હેડ હોય તો હેડ નખાય.
એ તેતરા ગરમી ન કરવાની હોય એમાં.
જાકે વાઘર બુચ્ચા
હેડ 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 હવે નીકળ. હવે આવજે તો હમણાં આ સાઈડ આવજે તો.
તાર બાનું હે, હે તાર બાનું હે, તાણે બાનોતી હટ.
માં ભાનુ, માં ભાનુ.